ચાવડા પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
અમારા સાથીઓ ધારાસભ્ય શ્રી મુરબી ભગાભાઈ, લલિતભાઈ, મનીષભાઈ, સૌ પત્રકાર, ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા સત્તાનો દુરુપયોગ કરી બંધારણીય જોગવાઈઓને બાજુ પર રાખી અને રાજકીય કિન્નાપુરી કિન્નાખોરી પૂર્વકનો નિર્ણય કરાવીને લોકશાહીનું ખૂન કરવામાં આવ્યું છે. અમારા ખૂબ સિનિયર ધારાસભ્ય શ્રી આહિર સમાજના આગેવાન માન્ય ભગાભાઈ પર ખોટા કેસમાં જે કોર્ટમાં નિર્ણય આવ્યો અને એની સામે એ જ કોર્ટમાંથી સ્ટે મળ્યો હોવા છતાં કોર્ટ દ્વારા આગળ કોઈ કાર્યવાહી ના કરવી એ મુજબની સૂચનાઓ હોવા છતાં સરકાર દ્વારા ખોટા ડોક્યુમેન્ટ્સ પુરાવાના આધારે અધ્યક્ષશ્રી ઉપર દબાણ ઊભું કરી ને કોઈ પણ જાતની ન્યાયિક બંધારણીય પ્રક્રિયા કર્યા સિવાય કે કોઈ પણ જાતની જાણ કર્યા સિવાય ધારાસભ્ય કર્યો છે. બંધારણના ખૂન સમાન લોકશાહીની હત્યા બરાબર છે અને આના સામે સમગ્ર કોંગ્રેસ પક્ષે ન્યાયિક પ્રક્રિયાથી લડત આપવાનું નક્કી કરેલ છે અને સાથે સાથે પ્રજામાં જઈ અને લોકશાહી મૂલ્યોના જતન માટે, પ્રજાએ જે જનાદેશ આપ્યો છે એના રક્ષણ માટે, એના સન્માન માટે આવનાર સમયમાં પ્રજા વચ્ચે આંદોલનના સ્વરૂપમાં લડાઈ આપવાનું નક્કી કર્યું છે. પણ જે રીતે આખો નિર્ણય કરવામાં આવ્યો, તમામ કાયદા નીતિ નિયમોને નેવે નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે કોર્ટમાંથી સ્ટે હોય તેમ છતાં પણ અધ્યક્ષ દ્વારા ઉતાવળો અને કોઈ પણ જાતની કાયદાકીયને ધ્યાનમાં લીધા સિવાયનો જે નિર્ણય કરવામાં આવ્યો છે એ ખરેખર ખૂબ ગંભીર બાબત. કિન્નાખોરી રાખી અને રાજકીય રીતે દબાણ ઊભું કરવા માટે, ડરાવવા માટે, ધમકાવવા માટે આ બાબતે જ વિસ્તૃત વાત કરવા માટે અર્જુનભાઈને પણ વિનંતી કરું છું કે ટેકનિક આધાર સાથે.
ત્યાં બેસો ને, હું આપ હું લઈ
તો કોંગ્રેસની આ પ્રેસ કોન્ફરન્સ જેમાં બીજેપી પર પ્રહાર કરતા પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે લોકશાહીનું ખૂન કર્યું છે ભાજપ.
પ્રાથમિક વાતચીત કરી છે એના સંદર્ભમાં થોડી આગળની વાત કરું એ પહેલા આ કેસ શું હતો એની વાત તમને આપ સૌને કરીશ. મૂળ કેસ એ હતો કે માધવ ટ્રાન્સપોર્ટ નામની કંપની એમણે ગોરધન જેઠા દેવળિયાના નામની જે પીખોલ ગામની, તલોદા તાલુકા પીખોલ ગામની જે લીઝ હતી એમાંથી ખોદકામ કરવાને બદલે ગૌચરમાં ખોદકામ કર્યું છે અને બે પોઈન્ટ ત્યાસી કરોડની મિનરલ ચોરી છે. આ મૂળ આરોપ હતો. હવે માધવ ટ્રાન્સપોર્ટ કંપનીમાં કુલ બાર ભાગીદારો હોવાનો આરોપ હતો. માત્ર ભગાભાઈ એકની સામે જ આમાં પગલાં લેવાયા અને કોઈ પણ પુરાવા, એક પણ પુરાવો, દસ્તાવેજી પુરાવો કે મૌખિક પુરાવો કોર્ટમાં એમની વિરુદ્ધમાં રજૂ થયો નથી. ઉલટાનો જે તપાસનીશ અધિકારી છે જોગાજી પરમાર પીઆઈ, એમણે એમ કહ્યું, હું એનું ઇન્વર્ટેડ કોમામાં વંચાવું છું, કે એ વાત ખરી છે કે મેં તલાટી મંત્રીનું કોઈ નિવેદન લીધેલ નથી અને જે જગ્યાએથી મિનરલ ચોરી થઈ હોવાનું કહેવું કહ્યું છે એ વિવાદિત જગ્યાનું પંચનામું કરેલ તેની માલિકી અંગેના કોઈ દસ્તાવેજી પુરાવા રજૂ કરેલ નથી. એટલે આ જમીનની માલિકી કોની છે એનો દસ્તાવેજી પુરાવો પણ મેં રજૂ કર્યો નથી. એ ઉપરાંત એને એમ કહ્યું, એ વાત ખરી છે કે માધવ ટ્રાન્સપોર્ટના તથા રામા લાઇમસ્ટોનના, રામા લાઇમસ્ટોન એટલે જેમની ગોરધન જેઠા દેવળિયાની એક કંપની છે એમની પોતાની, માધવ ટ્રાન્સપોર્ટના તથા રામા લાઇમસ્ટોનના મૂળ માલિક કોણ છે તેની મેં ખરાઈ કરેલી. એ વાત ખરી છે કે માધવ ટ્રાન્સપોર્ટ તથા રામા લાઇમસ્ટોન સપ્લાયર ભાગીદારી પેઢી છે, લિમિટેડ કંપની છે કે એક વ્યક્તિની માલિકી ધરાવે છે તે અંગેની માહિતી દર્શાવતા કોઈ પુરાવા રજૂ કર્યા નથી. ફંડામેન્ટલ જ આ કેસ આ પ્રકારનો છે. છતાં કોર્ટે જજમેન્ટ આપ્યું. એની સામે કોર્ટની કાર્યવાહી આગળની જે છે એ અમે કરવાના છીએ, થઈ રહી છે. જજમેન્ટ આવ્યું પહેલી માર્ચ બે હજાર ઓગણીસના રોજ. તે દિવસે સજાને સ્ટે કરી દેવામાં આવી અને જામીન આપી દેવામાં આવ્યા. તે જ દિવસે પહેલી માર્ચ બે હજાર ઓગણીસના રોજ એમને સજાને સ્ટે કરી દેવામાં આવી, કેદની સજાને, અને જામીન આપી દેવામાં આવ્યા.
એમની સામે ભગાભાઈ છે એ સેશન્સ કોર્ટમાં ગયા અને એણે કહ્યું કે આખા હુકમને સામે સ્ટે આપ. જે કન્વિક્શન, એના માટે શબ્દ વપરાય છે કન્વિક્શન સામે સ્ટે આપ. એટલે એ જ દિવસે સાતમી તારીખે કન્વિક્શન સામે સ્ટે અપાય અને આઠમી તારીખે આ કન્વિક્શન સ્ટે થયો છે એની જાણ સ્પીકરને, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને સીઈઓ મારફત કરી કરી દીધી આઠમી તારીખે. હવે પહેલી તારીખે શુક્રવાર હતો, પછી શનિ, રવિ, સોમ ત્રણ દિવસની રજા હતી. સરકારે એવી જેટ જેટની ઝડપે માહિતી મેળવી કે આ ત્રણ દિવસની રજા હતી છતાં એમણે શનિ, રવિ, સોમમાં માહિતી મેળવી લીધી. એના ઉપર લીગલ ડિપાર્ટમેન્ટનો એને ઓપિનિયન આપવો જોઈએ એ પણ આપી દીધો અને મંગળવારે સ્પીકરની સામે ઊભા થઈ ભગાભાઈને સાંભળ્યા વગર પાંચમી તારીખે, પહેલી તારીખે સજા થઈ, એના પછી સતત રજાઓ આવી,
બીજી, ત્રીજી, ચોથી રજા.
બીજી, ત્રીજી, ચોથી ત્રણેય દિવસ રજા હતી અને પાંચમે દિવસે જ,
પાંચમી તારીખ.
પાંચ હા ચોથી શિવરાત્રી હતી, બરાબર છે, પાંચમી તારીખે સ્પીકરે ઓર્ડર કરી દીધો અને આ સીટ ખાલી ડિક્લેર કરી. ઐતિહાસિક ઝડપ દાખવવામાં આવી. ભગાભાઈને જેના સામે પગલાં લેવામાં જોઈએ એની સામે ન્યાયિક પ્રક્રિયાની અંદર એને પહેલા સાંભળવા જોઈએ, કોઈ સાંભળ્યા નહીં અને સીધા જ હુકમ થઈ. હવે જે હુકમોને આધારે આ પગલાં લેવાયા છે એમાં બે કેસ છે, સુપ્રીમ કોર્ટના બે જજમેન્ટ છે. એક જજમેન્ટ એવું છે લીલી થોમસનું તેર દસ બે હજાર તેરનું, આ જજમેન્ટના આધારે આ પગલાં લેવાયા છે. હવે એમાં ગંભીર જે આપણો આરપી એક્ટ છે, રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, એમાં એમ કહે છે કે આઠ એક આઠ બે જેમાં ગંભીર પ્રકારના ગુનાઓ થયા હોય અને એમાં સજા થઈ હોય તો તમે જે દિવસે સજા થાય એ દિવસથી જ તમારે એ સીટની જે પર જે ઉમેદવાર ચૂંટાયા હોય, જે આરોપી હોય, એને એ દિવસથી જ ખાલી ગણવાની. સરકારે સાત દિવસની અંદર રિપોર્ટ કરવાનો અને સાત દિવસ પછી સ્પીકર અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એમને સાંભળીને નિર્ણય લઈ શકે.